એક વાડકીમાં ગરમ પાણી લીધું છે. આ કેવું પાણી છે? પાણી લઈ રહ્યા છીએ. અને બીજી વાડકીમાં ઠંડુ પાણી રેડીશું. કેવું રેડીશું? એટલે કે બીજી વાડકી કહેવાનો મતલબ મારો આ છેલ્લા નંબરની. કેવી? છેલ્લા નંબરની. એમાં ઠંડુ એટલે પાછું કેવું? સાદું પાણી. હવે શું કરું છું? તો કે આ જે વચ્ચેની વાડકી ખરી ને, જોજો તમે, આપણું શરીર, આપણું મગજ પણ આપણને ખોટું કહી શકે. એકચ્યુઅલી મગજ ખોટું કહેતું નથી, પણ શું થાય છે એનું કારણ આપણે પછી જાણીશું. હવે વચ્ચેના અંદર આપણે શું કરીએ? આ બંને વાડકીમાંથી થોડું થોડું પાણી વચ્ચેની વાટકીમાંથી આપણે શું કરીશું? રેડીશું. એટલે અહીં કેવું પાણી થશે? આવું આપણે ક્યારે કરીએ છીએ? આવું તમે ઘરે કરો છો ને? ક્યારે કરો છો? સવારમાં. હા, નહીં તો એવું કર્યું હોય કે પહેલા ઠંડુ પાણી રેડ્યું, પછી ઉપર એક ડબલું ગરમ પાણી રેડી હતા. મજા આવે કે સજા આવે? સજા આવે ને? ઓકે, ચાલો હવે આપણે આ ત્રણેય મિત્રો આપણને મદદ કરવા આવ્યા છે, બરાબર છે? એ એક્સપર્ટ છે આપણા, એ આપણને કહેશે નક્કી કરીને. ઓકે, તો ફરી એકવાર આપણે સમજી લઈએ કે પહેલી વાટકી, આ વાટકીમાં કેવું પાણી છે? ગરમ છે. કેવું છે? એક બરાબર ગરમ મેં એટલું રાખ્યું છે કે તમે દઝાઈ ના જાઓ એટલું. હો, પણ થોડું ગરમ લાગશે, પણ થોડુંક તમારે સહન કરવું પડશે. થોડાક મજબૂત બનજો સ્વામી વિવેકાનંદ જેવા. ચાલો હવે તમારે બધાએ શું કરવાનું છે? આ રીતે મૂકી, આમ મૂકી રાખવાનું અને જોવાનું કેવું લાગે છે. અહીંયા મને ગરમ લાગે, અહીંયા ઠંડુ લાગે. પછી એક સાથે બંને આંગળી આમ મૂકવાની છે અને બંને હાથે વિચારવાનું કે આ હાથે કેવું લાગે છે અને આ હાથે કેવું લાગે છે. ખબર પડી ગઈ? ચાલો તો સ્ટાર્ટ. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. આ હાથમાં કેવું લાગ્યું? આ હાથ ક્યાં હતો? ઠંડા પાણીમાં. ક્યાં હતો? અને આ હાથમાં કેવું લાગ્યું? ઠંડુ. તો જુઓ, આ પાણી તો એક જ છે ને? પાણી તો કેવું છે? એક જ છે. કાટલો વાંધો નહીં બેટા. તને બી થયું એવું હે ને? આ હાથમાં કેવું લાગ્યું? ગરમ. અને આ હાથમાં કેવું લાગ્યું? ઠંડુ. તો કેમ એવું થયું? તો કે આ હાથ પહેલેથી ઠંડા પાણીમાં હતો. કેવો હતો? વધારે ઠંડા પાણીમાં. અને આ હુંફાળું પાણી છે. આ કેવું છે? એટલે ઠંડા વિસ્તારમાં ઠંડા પાણીમાંથી આ હાથ આવ્યો એટલે એને ગરમ લાગ્યું. જેમ કે તમે એસી વાળી કારમાં ક્યારેક બેઠા હોય અને તરત બહાર નીકળો તાપમાં, તો કેવું લાગે? ગરમી લાગે ને? પણ તાપમાં આ ઓટલો છે દાખલા તરીકે સમજો, ઓટલાની વાત કે તમે કારમાં આવ્યા અને આપણા ઓટલા પર એસીમાંથી ઉતરે તો આપણને ઓટલામાં કેવું લાગશે? ગરમ. પણ તમે તાપમાં રમીને ઓટલામાં આવો તો ઓટલો કેવો લાગશે? ખબર પડી કે નહીં? તો કોઈ પણ પદાર્થ ગરમ છે કે ઠંડો એ અડકીને તો ના કહી શકાય. નક્કી કરી શકાય? કારણ કે કોઈક વ્યક્તિ ગરમમાંથી આવ્યો હોય તો એ કહેશે ઠંડુ છે, કોઈ વ્યક્તિ ઠંડકમાંથી આવ્યો હશે એ કેવું કહેશે? તો આ તો ખોટું અવલોકન પડે. એટલે કોઈ પણ પદાર્થ ઠંડો છે કે ગરમ એ માત્ર અડકીને કે સ્પર્શ કરીને કહી શકાય નહીં. તો પછી કેવી રીતે શોધવું? તો એના માટે એક સાધન શોધાયું અને એનું નામ છે, કયું સાધન? આપણે તાવ માપવા માટે, તાવ માપવા માટે શું વપરાય? હા, શું વપરાય? થર્મોમીટર.
થર્મોમીટર.
તો કોઈ પણ પદાર્થ ગરમ છે કે ઠંડો, ચલો સરસ બેસી જાઓ. ચલો બીજા ત્રણ જણને આવવું હોય તો ચેક કરીને આવી જાઓ. અડકીને નક્કી કરી શકાય નહીં, નહીં તો ભૂલ પડી જાય. ચલો બીજા કોઈને આવવું હોય તો આવો. આવી જાઓ, આવી જાઓ, જે બાકી આવી જાઓ.
મને ન.
ચલો સ્ટાર્ટ. એ તો બંધ કરી નાખી છે, પણ આ પ્રયોગ કરતા હોય ત્યારે ઓય આઈને ભાઈ દોડ. શરમની પૂંછડી જોઈને આવે છે મોટી. ચલો 1 2 3 4 5 6 7 8. ચલો બંને નાખો. કેવું લાગે? એક પા ગરમ ને એક પા ઠંડુ લાગે છે ને? ના લાગે ફરી કરી ચેક. નહીં લાગે તો ખબર નહીં પડી એવું લાગે છે. હા, 1 2 3 4 5. બરાબર, બંને સાથે કેવું લાગે? આને ગરમ લાગે છે અને આને ઠંડુ લાગે છે. આ છે ને? ચલો બીજા કોઈ આવો તો આવો. ચલો જલ્દી, બાકી હોય ને આવો, ફટાફટ આવો, આવો.
લે.
યસ, આય આઈ જા, આઈ જા.